શહેરમાં સરકારી જમીન પર બનેલા ઢોરવાડા કરાઈ રહ્યા છે દૂર. વડોદરા શહેરમાં સરકારી જમીન પર બનેલા ઢોરવાડા કરાઈ રહ્યા છે દૂર. અટલાદરા ભીમતળાવ નજીક ઢોર પાર્ટીની ટીમે દૂર કર્યા ઢોરવાડા. ચુસ્ત પોલીસે બંદોબસ્ત સાથે ઢોરવાડાને કરાઈ રહ્યા છે દૂર. કોર્પોરેશન દ્વારા ઢોરવાડા માટે લાયસન્સ નહીં લેનાર ઢોરવાડા સામે આવી તવાઈ. કોર્પોરેશન દ્વારા છેલ્લા 2 દિવસથી 12થી વધુ ઢોરવાડા કરાયા દૂર. તમામ ઢોરવાડાના માલિકો સામે હાથ ધરાઈ દંડનાત્મક કાર્યવાહી.
ચાલ મળીએ. કઈ જગ્યાએ કામગીરી, કઈ જગ્યાએ કામગીરી કરવામાં આવી?
હવે આપણે તો ઉતાર દો. વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારના અટલાદરા વિસ્તારમાં જે ગેરકાયદેસર રીતે સરકારી જગ્યા ઉપર ઢોરવાડા બાંધેલા હોય એનું યોગ્ય ડિમોલેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
કેટલા ઢોરવાડા છે અહીંયાના, કેટલો દંડ ફટકારવામાં આવ્યો છે?
લગભગ 10થી 12 જેટલા ઢોરવાડાઓ છે જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલું છે. અવારનવાર કોર્પોરેશનની ટીમ તથા સ્ટાફ દ્વારા કેટલ પોલિસી 2023 અંતર્ગત લાયસન્સ યા પરમિટની પરવાનગી માટે જે કંઈ બી કાર્યવાહી કરવામાં આવેલ છે તેમાં યોગ્ય પ્રતિસાદ કે રિપ્લાય મળેલ ન હોવાથી આ પગલાં બહાર વડોદરા મહાનગરપાલિકાના સીએનસીડી વિભાગ દ્વારા લેવામાં આવેલ છે.
કેટલા ઢોરવાડા છે અહીંયાના, કેટલો દંડ છે?
કમસે કમ 10થી 12 જેટલા ઢોરવાડા જે સરકારી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે બાંધકામ કરેલા હોવાથી મિનિમમ સ્વચ્છતા અભિયાન અંતર્ગત જે કંઈ બી દંડ પાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલ છે તે વસૂલ કરવામાં આવશે.
શું નામ?
Doctor Vivek Prajapati.
Subscribe now and press the bell icon. Never miss an update.